Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તારીખ 13 માર્ચ 2024ના દિને વલસાડ જિલ્લાના વાપી તાલુકાના વાપી નગરપાલિકા કચેરીની બાજુમાં કન્યા વિદ્યા મંદિરના નવા મકાનનું ઉદ્ઘાટન માનનીય કનુભાઈ દેસાઈ, નાણામંત્રી, ગુજરાત સરકાર તથા નગરપાલિકા પ્રમુખ કાશ્મીરાબેન, ઉપપ્રમુખ અભય શાહ, વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, નગરપાલિકા કારોબારી પ્રમુખ મિતેશભાઈ દેસાઈ, આર.કે. દેસાઈ કોલેજના ટ્રસ્ટી મિલન દેસાઈ તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવેલ છે. તે વખતે વાપી શહેરના અગ્રણી રાજુભાઈ હબીબભાઈ ચામડિયા, શ્રીમતી રજિયાબેન રાજુભાઈ ચામડિયા તથા મેઘના જ્વેલર્સ એમના તરફથી શુદ્ધ ઘીની બુંદી તથા ગાંઠિયાનું વિતરણ આખી શાળામાં ભણતી તમામ બાળાઓને કરવામાં આવેલ છે. સાથે પ્રદીપભાઈ શાહનો પણ ઘણો સાથ સહકાર રહ્યો હતો. તે માટે શાળાના આચાર્ય તથા સમગ્ર શિક્ષકગણે આભાર માન્યો હતો. રાજુભાઈ હબીબભાઈ ચામડિયા આવા સેવાના કાર્યો કરતા જ રહે છે. આવી જ રીતે સેવા કરતા રહે એવી લોકોએ આશા વ્યક્ત કરી છે.
રાજુભાઈ, આજે જે આ શાળાનું લોકાર્પણ થયું એમાં તમે શું સહયોગ કર્યો?
આ લોકાર્પણમાં કન્યા શાળાનું જે ઉદ્ઘાટન થયું નવા બાંધકામનું, તો એમાં શ્રી કનુભાઈ દેસાઈએ જે ઉદ્ઘાટન કર્યું તેમાં આપણો સહયોગ એવું છે કે બધા જ છોકરાઓ છોકરીઓને આપણા તરફથી દેશી ઘીની બુંદી અને ગાંઠિયાનો નાસ્તો આપવામાં આવ્યો છે. અને બીજું કે ઘણો ઉત્સાહમાં છોકરીઓ હતી, ઘણી છોકરીઓ ઉત્સાહમાં હતી, બચ્ચાઓ.
આગળ પણ તમે સેવામાં ઘણા કાર્ય કર્યા છે.
હા, કર્યા હતા. જે હનુમાન મંદિરમાં આપણા તરફથી ગયા વખતે રામ મંદિરનું જ્યારે સ્થાપના થયું મંદિરનું, ત્યારે આપણા તરફથી ત્યાં બી નાસ્તો પાણીથી માંડીને બધું આપણા તરફથી પ્રોગ્રામ હતો.
રજિયાબેન, તમારે?
આ એક સેવાભાવીની લાગણીના વ્યક્ત કરી અને બચ્ચાઓને ખુશીનો આનંદ થાય અને ખૂબ ખૂબ બધાય આભાર બધાને. બચ્ચા લોકો સ્કૂલ નવું બાંધકામ માટે બચ્ચાઓને બી ખુશી મળી અને સેવાભાવની વ્યક્તિએ કરી, બીજું કંઈ નહીં.